સુરતના નાનપુરા વિસ્તારમાં એક વ્યક્તિ નાના બાળક સાથે બાઇક ચલાવતો હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એક વ્યક્તિ પાછળ બાઇક ઉપર બેઠો છે, તેના આગળના ભાગે નાનું એવું બાળક બેઠું છે અને એ બાળકના બંને હાથ સ્ટેરિંગ ઉપર છે. આ વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સુરત શહેરમાં ઘણી વખત બાઇક ઉપર સ્ટન્ટ કરતા અથવા નાના બાળકોને બાઇક ચલાવવા આપતા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે વધુ એક વિડીયો કથિત રીતે નાનપુરા વિસ્તારનો હોવાનું સામે આવ્યું છે, જેમાં પાછળ બેઠેલી વ્યક્તિ આરામથી પોતાના બંને હાથ નીચે રાખી અને બેઠો છે. આગળ બેસેલું નાનું બાળક આ બાઇક ચલાવી રહ્યો છે. જોખમી રીતે આ બાઇક ચલાવતો બાળકનો વિડીયો કોઈ જાગૃત નાગરિકે ઉતાર્યો છે, જેમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે આ વ્યક્તિ શાંતિથી બેઠો છે, બાળક બાઇક ચલાવી રહ્યો છે. નાનપુરા ટીએનટીવી વિસ્તારનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેના આધારે અગાઉ જે રીતે કાર્યવાહી થઈ છે તે પ્રમાણે કાર્યવાહી થાય તેવી લોકોની માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.